સોશિયલ મીડિયા વોટ્સઅપમાં રોહિત સમાજ વિરુદ્ધ થયેલ અભદ્ર ટિપ્પણી બાબતે શ્રી વલસાડ જિલ્લા સર્વોદય રોહિત સમાજ દ્વારા સાથે જ રોહિત સમાજના અગ્રણીઓ દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓ મુજબ આ જે પણ વ્યક્તિ હોય એ ઈરાદાપૂર્વક કરી રહ્યો છે અને સમાજમાં વિખવાદ ઊભો કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે, માટે જે પણ આ વ્યક્તિ હોય તેને તંત્ર શોધીને કાયદાકીય કાર્યવાહી કરે એમ તેઓની કલેક્ટર વલસાડ પાસે માંગ છે.
સોશિયલ મીડિયામાં અમારા સમાજ માટે અભદ્ર ટિપ્પણી અને જાતિ વિષયક એકદમ હલકી કક્ષાનું જાતિ વિષયક અને ગાળો એક સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થઈ હતી. એ સોશિયલ મીડિયાના સ્ક્રીનશોટ અને એ બધું સમાજમાં, અમારા સમાજની અંદર અમુક ભૈયાના મોબાઈલ ઉપર પણ વાયરલ થયા. આ બધું જાણતા સમાજના લોકોએ ભેગા થઈને ચર્ચા કરી કે ભાઈ, આ તો ભવિષ્યમાં સુલહ શાંતિનો ભંગ ભવિષ્યમાં થવાની શક્યતા ખરી, કેમ કે જો સમાજની ઉપર કોઈ અભદ્ર ટિપ્પણી કરે એ સમાજ કોઈ પણ સંજોગોમાં સાખી લે એવું નથી. એટલે અમે અત્યારે જિલ્લાના તકેદારીના અધ્યક્ષ છે આપણા કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબને એક રજૂઆત કરી છે, એના સ્ક્રીનશોટ આપ્યા છે, આવેદનપત્ર આપ્યું છે. લગભગ સો દોઢસો જણા લોકો અહીંયા ભેગા થયા છે, બધા થઈને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, ભવિષ્યમાં આટલો વલસાડ શાંત જિલ્લો એ શાંત રહે અને ભવિષ્યમાં સુલહ શાંતિનો ભંગ ના થાય એટલા માટે સાહેબને વિનંતી કરી છે કે આવા તત્વોની સામે કડકમાં કડક પગલાં લઈને બીજી વાર કોઈ તત્વ આવું કૃત્ય ના કરે એ માટે અમારી રજૂઆત હતી આજે.
આપનું નામ?
મારું નામ નિમેશ સોલંકી છે. હું ઓવાડા ગામનો વતની છું.
રમેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆતમાં આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે આજે ચારથી પાંચ દિવસ પહેલાં વોટ્સઅપ ગ્રુપ માધ્યમથી એક ભાઈ છે જિજ્ઞેશ કરીને, એ ભાઈએ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે રોહિત સમાજ માટે. એમાં સમાજને એવા ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યા છે, એમના પોતાના સમાજને લઈને બી અને ઘણા એવા સમાજને લઈને કે રોહિત સમાજ, રોહિત સમાજ એટલે કે ચમાર જ્ઞાતિથી આવે. ચમાર જ્ઞાતિ એ આજે આજ દિવસની એવું તો નથી ને કે આજે જ આવી છે, એ વર્ષોથી ચાલી આવેલ છે. અને જે તે સમયે અમારા બાપ બાપ દાદાઓના સમયથી અમે લોકો એ જ જોતા આવ્યા છે કે દુઃખને દુઃખ જ છે. અમારા સમાજને અત્યાર સુધીમાં આજે વીસથી પચીસ વર્ષ થયા ત્યારથી અમને એવું ખબર પડી છે કે અમે એક ખુલ્લા માહોલમાં ફરી રહ્યા છે. બાકી પહેલા અમે ભયના માહોલમાં જ હતા ને ભયનો માહોલ એટલો હતો કે પથ્થર મારો થતો, કોઈ અમારા ઘરનું પાણી નહીં પીતા હતા. આજે ત્યારે એવો સમય આવ્યો છે કે આજે હરેક સમાજના લોકો અમે એકબીજા સાથે ચા પાણી પીએ છીએ ને આજે કોઈ એક વ્યક્તિના થકી જો સમાજના અંદર જો લડાઈ ઝઘડોનું ઉત્પન્ન થાય એવું વસ્તુ ચાલવા નહીં જુએ.
શું કઈ રીતની ટિપ્પણી કરેલી અને તે વ્યક્તિ કોણ છે?
એ વોટ્સઅપમાં અમને જે નામ જાણવા મળ્યું એ એ ભાઈનું નામ જિજ્ઞેશ કરીને છે, પણ એકચ્યુઅલી જિજ્ઞેશભાઈ કોણ છે, શું છે, શું નથી એનો કોઈ ખ્યાલ નથી. આજે વોટ્સઅપનું જે ગ્રુપ આપેલું છે એ રજપૂત સમાજ તરીકે ગ્રુપનું નામ છે. તો એ સમાજના અંદર ઘણા અગ્રણીઓ એવું પણ લખ્યું છે કે ભાઈ તમે આ આ રીતની ટિપ્પણી ન કરો. એટલે આપણે એમ નથી કહેતા કે રજપૂત સમાજના લોકો કંઈક અમારા માટે ખરાબ ઈચ્છે છે, પણ રજપૂત સમાજમાં ઘણા એવા અગ્રણી સારું વિચારે તેના સામે બે ચાર એવા મરટિયાઓ આવી જાય કે તે ખરાબ પણ વિચારે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.